રાંદેર પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે રાંદેર પોલીસે બાતમીના આધારે વર્ષ બે હજાર આઠમાં એટલે કે સોળ વર્ષ અગાઉ રાંદેર પોલીસ મથકની હદમાં ભેસાણ હાઈવે પર હથિયાર બતાવી ડ્રાઈવર તથા ક્લીનરને રોડ પર રોકી લાખોની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારાઓમાંથી એક એવા પ્રતિપાલસિંહ ઉર્ફે લાડી જોગિંદરસિંહ મારણે રાજકોટ ખાતેથી ઝડપી પાડ્યો અને તેને સુરત લાવી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ફરિયાદી ભાવેશભાઈ ઉર્ફે શ્યામુ ધનસુખભાઈ રાણાએ રાત્રિના જે ફરિયાદ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે તે મુજબ તેઓ તથા તેમના મિત્ર મિતેશ અને તેમનો બીજો સંબંધી પિયુષ ત્રણેય જણાઓ દોરી રંગાવવા માટે જતા હતા. ત્યારે ગોપીપુરા ગયેલા ત્યારે તેનો ભાઈ જે આ કામે મૃતક છે તે મૃતકે તેને ફોન કરેલો અને જણાવેલ કે વિકી ચેવલી પાસેથી જે પૈસા લેવાના છે તે પૈસા તમે લેતા આવજો. જેથી આ ત્રણેય જણાઓ વિકી ચેવલી પાણીની ટાંકી પાસે હાજર હોય અને ત્યાં આગળ પોતે ચિકન ખાતો હોય તે વખતે આણે ઉઘરાણી કરતા તેની સાથે ગાળાગાળી કરી અને અસભ્ય વર્તન કરેલ હોય. જેથી ફરિયાદીએ તેના ભાઈને ફોન કરી અને જાણ કરતાં તેણે એવું જણાવેલું કે તમે ત્યાં થોભો, હું આવું છું. અને આ બંને જણ એ અને એનો મિત્ર યશ રાણા ત્યાં આવી જતા આ પાંચેય જણાઓ જ્યારે હાજર હતા એ વખતે તેમણે આ કામે વિકી ચેવલી પાસે પૈસાની ઉઘરાણી કરતા અને તેણે જણાવેલું કે મારા ભાઈ સાથે કેમ જીભાજોડી કરી અને ગાળાગાળી કરે છે. જેથી એકદમ ઉશ્કેરાઈ જઈ વિકી ચેવલી તરત જ એમ બોલેલો કે તમે અહીંયા ઊભા રહો, હું આવું છું, એમ કરી અને પાણીની ટાંકીની જસ્ટ પાછળના જ ભાગે પોતે રહેણાંક મકાન ધરાવતો હોય ત્યાં રહેણાંક મકાનમાંથી એક છરો લઈ અને આવી અને ફરિયાદીને કંઈ સમજે એ પહેલાં તેણે મૃતકના ડાબી બાજુના બગલના ભાગે મારી દીધેલ અને મૃતક ત્યાં જ ફસડાઈ પડેલ અને હોસ્પિટલાઇઝ કરતા જેને ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરતા આ મુજબની ઘટના ઘટેલી હતી. આરોપી ત્યારબાદ તાત્કાલિક પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલ હોય, જેથી સર્વેલન્સના કર્મચારીઓ, ચોકીના કર્મચારીઓ દ્વારા બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, તેના રહેણાંક મકાન, ગોલવાડ એરિયામાં, રુસ્તમપુરા એરિયામાં અલગ અલગ જગ્યાએ ટીમો મોકલી અને તપાસ કરાવેલી અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરેલો, જેમાં આરોપી ગોડાદરા બાજુ હોવાની ચોક્કસ માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અને એમની સાથે બે પોલીસ કર્મચારીઓ સાથે આરોપીને ગોડાદરાની અને પૂણા વચ્ચે પકડી લીધેલ અને તાત્કાલિક ગણતરીના કલાકો તેને પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
રૂપિયા કેટલા રૂપિયાનો પૂરો મામલો હતો અને જે ઝડપાયા છે આરોપીઓ કયા ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા?
ટૂંકમાં જણાવું તો ફરિયાદીની જ્યારે અમે વિશેષ નિવેદન લીધેલું તો ફરિયાદીએ પોતે ત્રણ હજાર રૂપિયા એનો મૃતકભાઈ માગતો હોવાની હકીકત જાહેર કરેલ છે. એટલે ખૂબ જ સામાન્ય રકમની આ લેતી દેતીમાં આ ઘટના ઘટેલ છે. અને આરોપી છે એ પોતે ડ્રાઇવિંગનો વ્યવસાય કરે છે, પોતાના પિતાના નામે છોટા હાથી ચલાવે છે અને ટેમ્પો ચાલક તરીકેનો તેનો વ્યવસાય છે. મૃતક અને ફરિયાદી જરીકામ કરે છે અને તે સલાબતપુરા એરિયાના રહેવાસી છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.